નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમે જો ટાઇટલમાં જોયું હશે કે આજે આપણે વાત કરવાના છે કે અત્યારે જે શિક્ષણ સહાયકની ભરતી આવવાની છે, ખાસ કરીને 9થી 10 અને 11થી 12માં, તો એનામાં આપણે આજે 9થી 10ની અંદર જે વિષયની વાત કરીએ તો ગણિત વિષયમાં આપણે જોવાના છે કે સરકારી શાળાની અંદર જે ઉમેદવારો છે એ ઉમેદવારોનું મેરિટ કેટલું રહેશે અને જે કેટેગરી વાઇઝ આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે કયા ઉમેદવારનું કેટલું મેરિટ રહેશે કેટેગરીની અંદર, એનો આપણે આજે જોવાનો પ્રયત્ન કરીએ અને આગળ જઈએ, બરાબર ને? તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે છે તો ઓફિશિયલ માહિતીથી શરૂઆત કરીએ. તો તમે જોઈ શકો છો, આ તમારી સામે જે છે આજે સરકારી માધ્યમિક શાળાની અંદર ગુજરાતી માધ્યમમાં કુલ કેટલી કેટેગરી વાઇઝ ખાલી જગ્યા હતી અને વિષયવાર એ આપવામાં આવી હતી, બરાબર ને? તો આજે આપણે વાત કરવાના છે એમાં ગણિત વિષયની. તો ગણિત વિષયમાં તમે જોઈ શકો છો ટોટલ 430 જેટલી જગ્યાઓ છે, દરેક કેટેગરી વાઇઝ તમે અહીંયા જોઈ શકો છો. તો આ 430ની અંદર આપણે વાત કરવાના છે કે કુલ મેરિટ જે છે કેટલું રહેશે દરેક કેટેગરી વાઇઝ, બરાબર ને? કયા કેટેગરીમાં છેલ્લે મેરિટ કેટલું અટકી શકે છે એના પર આપણે ચર્ચા કરવાના છે. તો જુઓ મિત્રો, અહીં બીજી એક વાત, આજે છે તમારો જનરલ મેરિટ લિસ્ટ છે, બરાબર? કેન્ડિડેટનું જનરલ મેરિટ લિસ્ટ છે. તો હવે જોઈશું આપણે કે આ જનરલ મેરિટ લિસ્ટની અંદર ટોટલ કેટલા ફોર્મ ભરાયા છે અને આ ફોર્મમાંથી કેટલા ઉમેદવાર જે છે ગવર્મેન્ટ શાળા જે હોય છે એની અંદર છે તો સિલેક્શન પામશે. જો આ લિસ્ટને આપણે જોઈએ તો અહીંયા સિરિયલ નંબર આપવામાં આવ્યો છે, તે જ રીતે કેન્ડિડેટના નેમ અને તમે જોઈ શકો છો ટેટનું મેરિટ છે તમારું અહીં આપવામાં આવેલું છે. હવે આ લિસ્ટને આપણે કન્ટિન્યુઅસલી સ્ક્રોલ કરીએ તો આપણને છેલ્લું જે ઉમેદવાર મળશે એ ઉમેદવાર આપણને 10,058 નંબર, બરાબર? આ ઉમેદવાર જે છે 10,058 નંબરનું કેન્ડિડેટ મળ્યું, બરાબર? તો આવી રીતે ટોટલ જે ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો 10,058 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે ગવર્મેન્ટ શાળાની અંદર, બરાબર? હવે આ રહી ઉપર ઉપરની જે માહિતી તમને બતાવવા માંગી મેં, એ ઓફિશિયલ માહિતી છે. હવે આ માહિતીનો ઉપયોગ કરીને મેં એક ટેબલ બનાવ્યો છે, જે ટેબલની અંદર એક સરસ એનાલિસિસ બનાવ્યું છે, જેને આપણે હવે જોવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ મિત્રો, આ છે એક એનાલિસિસ જે આપણે વાત કરીએ છીએ સેકન્ડરીની, બરાબર ને? તો આ ટોટલ 430 જે ભરતી છે એમાં આપણે જોઈએ કે જનરલની વાત કરીએ તો ટોટલ જનરલમાં ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ટોટલ 205 જેટલી જગ્યાઓ ખાલી છે. શિડ્યુલ કાસ્ટની વાત કરીએ તો ટોટલ 33 જેટલી જગ્યાઓ ખાલી છે. એસટીની વાત કરીએ તો 37 અને એસઈબીસીની વાત કરીએ તો 78 અને એ જ રીતે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટની વાત કરીએ તો 77 જેટલી જગ્યાઓ જે છે કેટેગરીમાં ખાલી છે. હવે આપણે આ ટેબલ પરથી એક સરસ એનાલિસિસ જોઈશું કે જેમાં આપણે માહિતી મેળવીશું કે કટ ઓફ કેટલું છેલ્લે અટકી શકવાનું છે, બરાબર ને? તો જુઓ મિત્રો, અહીં આપણે બતાવવામાં આવ્યા છે કે ટોટલ ફોર્મ કેટલા ભર્યા છે, બરાબર? તો તમે જુઓ, સૌથી પહેલો જે ઓપ્શન છે એ છે ઓપન કેટેગરી, જે જનરલના ઉમેદવારો છે. તો આમાં ટોટલ આ 10,058 જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, પહેલાં લિસ્ટમાં આપણે જોયું તો એના અંદર 1248 જેટલા ઉમેદવારો જનરલ કેટેગરીના છે. એ જ રીતે એસઈબીસીની વાત કરીએ તો 4636 જેટલા ઉમેદવાર એસઈબીસીના છે. શેડ્યુલ કાસ્ટની વાત કરીએ તો 715, શેડ્યુલ ટ્રાઇબની વાત કરીએ તો 607 અને એ જ રીતે ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 2852 જેટલા કેન્ડિડેટ જે છે ટોટલ કેટેગરી વાઇઝ આ લિસ્ટની અંદર સામેલ છે 10,058ની અંદર, બરાબર? હવે એમાં વાત કરીએ આપણે તો જનરલની અંદર, માત્ર જનરલની વાત કરી રહ્યા છે, બરાબર? ઉપરમાં માત્ર જનરલની અંદર 1248માંથી જે ઉમેદવારની વાત કરીએ તો ટોટલ 37 ઉમેદવાર જે છે સિલેક્ટ થશે. એ કેવી રીતે જુઓ, હવે તમને બતાવીશ. હવે આપણે વાત કરીએ કે 205 જેટલી જગ્યાઓ ખાલી છે ટોટલ જનરલની અંદર, બરાબર? તો આ જનરલની અંદર ટોટલ ઓપન કેટેગરીના ઉમેદવારો 205 જેટલી જગ્યાઓ ખાલી છે. તો એમાં આપણે વાત કરીએ તો ટોટલ 37 જે ઉમેદવાર એવા છે જનરલ કેટેગરીના કે જેમના જો તો હાઈમાં હાઈ મેરિટ બનતું છે, બરાબર ને? હાઈમાં હાઈ મેરિટ એટલે કે જો વાત કરીએ તો 156 જેટલા ઉમેદવાર, એટલે 56 માર્ક્સ ધરાવતા ઉમેદવાર એવા છે 37માં કે જે 156 માર્ક્સ ધરાવે છે, બરાબર? આ 37માં 156 માર્ક્સ ધરાવતા ઉમેદવાર જે છે 37 છે. અને વાત કરીએ સૌથી છેલ્લું ઉમેદવાર જે છે 156 નંબરનું છે કે જે 205માં નંબરનું હશે, એ ઈડબ્લ્યુએસ કેટેગરીનું હશે, બરાબર ને? તો એ 37 જે કેટેગરી, સોરી, જે ઉમેદવાર છે એ સિલેક્ટ થશે આ 205ની અંદર જનરલ કેટેગરીના, બરાબર? તો આ 37 ઉમેદવાર જે 156 માર્ક્સ ધરાવે છે એ સિલેક્ટ થશે કેટલામાંથી? 1248માંથી. તો એવી રીતે આ ટોટલ 37 ઉમેદવાર જનરલ કેટેગરીના સિલેક્ટ થશે 205ની અંદર. અને વાત કરીએ તો બાકી કેટલા કેન્ડિડેટ જે છે એ બચશે જીઆઈએ, જે ગ્રાન્ટ ઇન એઆઈડી સ્કૂલ છે, એના અંદર કેટલા ઉમેદવાર બચશે? તો 1248માંથી 37ને બાદ કરીએ તો ટોટલ ઉમેદવાર બચશે 1211. તો 1211 જેટલા ઉમેદવાર ફરીથી બચશે જનરલ કેટેગરીના, માત્ર જનરલની વાત કરી રહ્યા છે, જનરલ કેટેગરીના જે આવશે જીઆઈએ સ્કૂલોમાં, બરાબર? જે ગ્રાન્ટ ઇન એઆઈડી શાળાઓ છે માધ્યમિકની 9થી 10માં, એ મેરિટના અંદર એટલા ઉમેદવાર જશે ફરીથી કોમ્પિટિશનમાં, બરાબર? હવે જુઓ મિત્રો, આ 205માં જનરલના જે ટોપમાં ટોપ ઉમેદવાર માર્ક ધરાવતા છે 156, એ ઉમેદવાર 37 જેટલા છે. હવે એ જ રીતે આ 205ની અંદર એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો ટોટલ 86 ઉમેદવાર એવા હશે કે જે ટોપમાં ટોપ મેરિટ ધરાવે છે, જેમના માર્ક્સ પણ કેટલા હશે? 156 જેટલું માર્ક્સ ધરાવતા હશે. હવે તમને એક માહિતી આપું છું અહીંયા, આ 205 જે જનરલની જગ્યાઓ છે તો એમાં કેવી રીતના હોય છે જુઓ. હવે માનો કે કેન્ડિડેટ ઘણા દરેક કેટેગરીના કેન્ડિડેટે ફોર્મ ભર્યા છે, બરાબર? હવે એવા કેન્ડિડેટ જો આપણે વાત કરીએ એસઈબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, તો આ દરેક કેટેગરીના ઉમેદવાર જે છે જેમનું મેરિટ જો જનરલનું બનતું હોય તો એ ઉમેદવારો પણ આ જનરલના અંદર છે તો સિલેક્ટ થાય છે, બરાબર ને? તો આ રીતે આપણે વાત કરીએ તો એવી રીતે જે હાઈમાં હાઈ મેરિટ ધરાવતા ઉમેદવાર જે છે એ જનરલના ટોટલ 37 હતા એ એમાં સિલેક્ટ થઈ જશે. એ જ રીતે એસઈબીસીની વાત કરીએ તો 86 ઉમેદવાર આમાં સિલેક્ટ થઈ જશે 205માં. સીડીએલ કાસ્ટની વાત કરીએ તો સીડીએલ કાસ્ટના 9 ઉમેદવારો જે છે આ 205ના અંદર જતા રહેશે. એ જ રીતે એસટીના ઉમેદવારો કોઈ પણ જતા નથી, કારણ કે એસટીના કોઈ કેન્ડિડેટ એવું છે નથી કે જેનું મેરિટ જે છે એટલું હાઈ બને છે 156 સુધી. અને વાત કરીએ ઈડબ્લ્યુએસનું તો ઈડબ્લ્યુએસના 73 જેટલા કેન્ડિડેટ છે તો આમાં સિલેક્ટ થશે આ 205માં. તો એવી રીતે 205ની અંદર જે હાઈમાં હાઈ 156 માર્ક્સ ધરાવતા દરેક કેટેગરીની વાત કરીએ તો ટોટલ ઉમેદવારો 205 સિલેક્ટ થાય છે. તો 205 માને કે 156 માર્ક્સ ધરાવતા જે ઉમેદવારો હાઈમાં હાઈ મેરિટ ધરાવતા છે તો આ કેટેગરી વાઇઝ અહીંયા બતાવવામાં આવ્યા છે, બરાબર ને? તો આ એક ઉપર ઉપરથી આપણો ખ્યાલ થયો. હવે આપણે જોઈએ કે કયા કેટેગરીની અંદર કેટલા ઉમેદવાર સિલેક્ટ થશે જે કેટેગરીની જગ્યા ખાલી હોય છે એમાં. તો હવે વાત કરીએ આપણે એસઈબીસીની, તો એસઈબીસીમાં તમે જોઈ શકો છો 4636 જેટલી જગ્યાઓ કુલ છે એટલે ફોર્મ ભરાયા છે કુલ. અને એટલા ફોર્મના ઉપર જે વાત કરીએ તો 86 જે કેન્ડિડેટ છે જનરલમાં સિલેક્ટ થઈ જશે. અને વાત કરીએ તો 153 માર્ક્સ ધરાવતો જે કેન્ડિડેટ છે એ છેલ્લું કેન્ડિડેટ હશે જે 78 નંબરનું હશે. અને વાત કરીએ એસઈબીસીમાં તો 78 જેટલી જગ્યાઓ ખાલી આપવામાં આવી છે. તો આ 78 નંબરનું જે કેન્ડિડેટ છે એ 153 માર્ક્સ ધરાવતું હશે, તો એનું જે મેરિટ જે છે, કટ ઓફ છે એસઈબીસીનું છેલ્લે અટકવાની પૂરી પૂરી સંભાવના 153 છે. જો 153 માર્ક્સ તમે ધરાવતા હો તો તમે સિક્યોર સમજવું સરકારી શાળાની અંદર શિક્ષક બનવા માટે. અને આજે 153 નંબરનું જે કેન્ડિડેટ છે એ એક 363 નંબરનું કેન્ડિડેટ આવી શકે છે, બરાબર ને? એ જે કેન્ડિડેટ નંબર જે છે, સિરિયલ નંબર છે એનો, બરાબર, જે 153 માર્ક્સ ધરાવતો છે એ કેન્ડિડેટ. હવે વાત કરીએ તો ટોટલ કેટલા કેન્ડિડેટ બચશે? તો 4636માંથી આપણે બાદ કરીએ સિલેક્ટેડ કેન્ડિડેટ તો 78 અને 86 કેન્ડિડેટ તો સિલેક્ટ થઈ જશે. તો એવી રીતે ટોટલ કેટલા કેન્ડિડેટ? 164 કેન્ડિડેટ સિલેક્ટ થઈ જશે. હવે આને આપણે બાદ કરીએ, આમાંથી ટોટલ 4472 જેટલા કેન્ડિડેટ બચશે જે ફરીથી જીઆઈની અંદર કોમ્પિટિશનમાં આવશે એસઈબીસી કેટેગરીના, બરાબર ને? હવે વાત કરીએ શિડ્યુલ કાસ્ટની, તો શિડ્યુલ કાસ્ટમાં ટોટલ 715 જણાય છે તો ફોર્મ ભર્યા છે. એમાંથી 9 કેન્ડિડેટ જે છે એ જનરલમાં હાઈ મેરિટમાં જતા રહેશે. એ જ રીતે જે 148 માર્ક ધરાવતું કેન્ડિડેટ જે છે એ 697 નંબરનું છે અને એ 33 જેટલા કેન્ડિડેટ છે. સીટની અંદર વાત કરીએ તો 33 જેટલી જગ્યાઓ ખાલી છે. તો 33 જગ્યાની અંદર જે 148 માર્ક ધરાવતો ઉમેદવાર છે 33માં નંબરનું હશે જે સિલેક્ટ થઈ જશે. એવી રીતે 33 પ્લસ 9ની વાત કરીએ તો 42 અને 715 કુલ જગ્યામાંથી વાત કરીએ, 715 કેન્ડિડેટમાંથી બાદ કરીએ 42ને તો 673 જેટલા કેન્ડિડેટ બચે છે જે ફરીથી કોમ્પિટિશનમાં હશે જીઆઈની અંદર, બરાબર ને? હવે વાત કરીએ શિડ્યુલ ટ્રાઇબની, તો શિડ્યુલ ટ્રાઇબમાં ટોટલ 607 જેટલા ફોર્મ ભરાયા છે. એના અંદર જો વાત કરીએ તો જનરલમાં કોઈ ઉમેદવાર જતું નથી. અને વાત કરીએ જો 142 માર્ક ધરાવતો જે કેન્ડિડેટ છે 1700 નંબરનું છે. અને વાત કરીએ તો એવી રીતે 37 જગ્યાઓ કુલ ખાલી છે, તો 37 કેન્ડિડેટ એમાં સિલેક્ટ થઈ જાય છે. અને આ 37 કેન્ડિડેટ સિલેક્ટ થઈ જાય, 37ને આપણે 607માંથી બાદ કરીએ તો ટોટલ બચે છે 570. તો આ 570 જે ઉમેદવારો છે, કેન્ડિડેટ જે છે, ફરીથી જીઆઈએસ શાળાઓની અંદર ફરીથી કોમ્પિટિશનમાં રહેશે, તો એમનું મેરિટ ફરીથી અલગ બનશે, બરાબર ને? આજે આપણે સમગ્ર માહિતી જોઈ રહ્યા છે આ સરકારી શાળાની અંદર છે કે સરકારી શાળાની અંદર તમે કેટલું મેરિટ છેલ્લે ધરાવતા હોવ તો તમે સિક્યોર છો અને તમારો જે ચાન્સીસ છે પૂરા પૂરા સિલેક્ટ થવાના છે, એને આપણે બતાવી રહ્યા છે. એ જ રીતે હવે વાત કરીએ ઈડબ્લ્યુએસની, તો ઈડબ્લ્યુએસમાં તમે જોઈ શકો છો ટોટલ 2852 ઉમેદવારો ફોર્મ ભર્યા છે. 73 કેન્ડિડેટ હાઈમાં હાઈ 73 ઉમેદવારો છે તો જતા રહેશે જનરલમાં. અને વાત કરીએ તો 151 માર્ક્સ જે છે એ કટ ઓફ છે અને એ 151મો જે માર્ક ધરાવતો કેન્ડિડેટ છે 439 નંબર પર છે. અને વાત કરીએ તો એવી રીતે 77 જગ્યા પર જે 77 નંબરનો કેન્ડિડેટ હશે એ માર્ક ધરાવશે 151, તો એ છે તો કટ ઓફ એટલું અટકવાની શક્યતા છે. તો એવી રીતે આપણે વાત કરીએ તો 77 અને 73નો સરવાળો 150 થાય છે. તો એવી રીતે 2852 કુલ કેન્ડિડેટમાંથી 150 બાદ કરીએ તો ઈડબ્લ્યુએસના 2702 જેટલા કેન્ડિડેટ ફરીથી બચે છે જે જીઆઈની અંદર છે તો કોમ્પિટિશનમાં રહેશે. તો મિત્રો, આ રીતે આપણે વાત કરીએ તો સમગ્ર વાત તમે અહીંયા જોઈ શકો છો કે જનરલની વાત કરીએ તો જનરલમાં 156 જેનું મેરિટ બનતું હશે એ ઉમેદવારો સેફ સમજવું, બરાબર, સરકારી શાળાની અંદર.
શિક્ષક થવા માટે. એ જ રીતે એસઈબીસીની વાત કરીએ તો એસઈબીસીમાં 153 માર્ક્સ જેના હશે એને સિક્યોર સમજવું. એ જ રીતે 148 શિડ્યુલ કાસ્ટમાં જેનું માર્ક્સ મેરિટ બનતું હશે એને સેફ સમજવું. એ જ રીતે વાત કરીએ તો એસટીની તો 142 જેનું બનતું હશે એને સરકારી શાળાની અંદર શિક્ષક બનવા માટે સેફ સમજવું. અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 151 માર્ક્સ જે ધરાવતું હશે એ ઉમેદવાર છે તો સેફ સમજવું, બરાબર ને? તો આ રીતે આપણે સમગ્ર મેરિટ જોયું અને એનાલિસિસ જોયું ગણિત વિજ્ઞાનનું સરકારી શાળાની અંદર, સરકારી શાળા માટે, બરાબર ને? હવે જુઓ મિત્રો, અહીંયા જનરલની અંદર ટોટલ કેટલા કેન્ડિડેટ સિલેક્ટ થાય છે? 205. અને વાત કરીએ કે ટોટલ કેટેગરી વાઇઝ જે સિલેક્ટ છે ટોટલ છે 225. તો 205 અને 225નો સરવાળો કરીએ તો ટોટલ થાય છે 430, બરાબર ને? તો અહીંયા મેં સરવાળો કરવામાં આવેલો છે, તમે જોઈ શકો છો મેં સરવાળો કર્યો છે. તો 430એ 30 જગ્યા પર જે છે સમગ્ર કેન્ડિડેટ તો સિલેક્ટ થઈ જશે. અને વાત કરીએ તો ટોટલ આ 10,058માંથી ટોટલ કેન્ડિડેટ જે છે જીઆઈ શાળાની અંદર બચશે કેટલા? તો 9628 જેટલા કેન્ડિડેટ જે છે જીઆઈની અંદર બચશે, જે સરકારી ગ્રાન્ટીની એડી શાળા હોય છે એના અંદર. અને આનું જે મેરિટ છે ફરીથી અલગ બનશે. તો જે ઉમેદવારે સરકારી શાળાની અંદર શિક્ષક બનવાનું સપનું જોઈ રહ્યા છે તો એમને આટલું મેરિટ છે એ સેફ સમજવું, બરાબર ને? અને મિત્રો, તમને એક ઉપરથી એક માહિતી જણાવી દઉં કે આ મેરિટ લિસ્ટની અંદર મેં ખાસ કરીને જે ફિમેલ કેન્ડિડેટ હોય છે અને પીએચ કેન્ડિડેટ હોય છે એમને ગણ્યું નથી, બરાબર ને? એક મહત્ત્વનો મુદ્દો છે. પરંતુ જો આપણે જોઈએ ફિમેલ અને જે પીએચના કેન્ડિડેટ હોય છે એ હોય તો છે, પરંતુ આમનું રિઝર્વેશન વધારે પ્રમાણમાં હોતું નથી, ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. તો આના પ્રમાણે આ કટ ઓફની વાત કરીએ તો માત્ર એક ક્યાં તો બે માર્ક્સ જે છે આગળ પાછળ થશે, વધારેમાં વધારે 1 અને 2 માર્ક જેટલું આગળ પાછળ થશે. પરંતુ મેરિટ જે છે જેનું એટલું બનતું હશે કટ ઓફ એને સેફ સમજવું સરકારી શાળાની અંદર શિક્ષક થવા માટે ધોરણ 9થી 10માં ગણિત વિષયમાં. તો મિત્રો, આશા રાખું છું વિડીયો અંદર આપેલી માહિતી તમને સરસ, યોગ્ય અને સારી લાગી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો અને એ માહિતી તમારા જેટલા બી ટાટની અંદર ઉમેદવારો પાસ છે એમના સુધી શેર કરી શકો છો, જેથી એમને પણ માહિતી આવે અને તેમને અંદાજો લગાવી શકે કે એમનું મેરિટ જે છે અત્યારે કેટલું રહેવાની સંભાવના છે. તો મિત્રો, thank you, આભાર, આવજો.